Gujarati માટે 1 દબાવો, હિન્દી કે લીએ 2 દબાએં.
Hello sir, good morning.
Hello નહીં, નમસ્તે. અને ગુડ મોર્નિંગ નહીં, સુપ્રભાત. કેમ કે ગુજરાતી માટે એક દબાવ્યો હે.
સોરી સર, તમારી શું કમ્પ્લેન્ટ છે?
સોરી નહીં, માફ કરજો એમ કહેવાય. અને કમ્પ્લેન નહીં, ફરિયાદ કહેવાય. કેમ કે ગુજરાતી માટે એક દબાવ્યો હે.
સારું સર, તો તમને ડિવાઇસને લગતી શું ફરિયાદ છે?
ડિવાઇસ નહીં, ઉપકરણ કહેવાય. કેમ કે ગુજરાતી માટે એક દબાવ્યો હે.
હું સમજી ગઈ સર તમારી ફરિયાદને. હું હમણાં જ ટિકિટ રેઝ કરી દઉં છું અને તમને તમારો રેફરન્સ નંબર આપી દઉં છું.
ટિકિટ નહીં બેન, ફરિયાદ રજિસ્ટર. અને રેફરન્સ નંબર નહીં, સંદર્ભ સંખ્યા. કેમ કે ગુજરાતી માટે એક
કાચી કેરી ને અંગુર અમે ગુજરાતી લહેરી લાલા.